દુઆએ અદીલા. હકથી ફરી જવાને અદીલા કહેવામાં આવે છે. આ દુઆએ અદીલા પડવાથી ઇન્સાન હકથી ફરી જતા અટકે છે. શૈતાનની જાતમાં એક અદીલા નામનો શૈતાન છે. જ્યારે ઇન્સાનનો સકરાતનો સમય થાય છે ત્યારે ઈમાનને બરબાદ કરવા માટે તે વસવસો નાખે છે. તો તેના વસવસાથી બચીને ઈમાન સલામત રાખવા માટે હઝરત અમીરુલ મોમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામે ફરમાવેલ છે કે જે કોઈ સુબહની નમાઝ પછી આ દુઆએ અદીલાને પઢે તો ઈમાનદારીની હાલતમાં દુનિયાથી જાય છે, અને સકરાતની હાલતમાં કોઈ શખ્સ આ દુઆ પઢે તો તેની રૂહ આસાનીથી નીકળે છે. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. શરૂ કરું છું અલ્લાહના નામથી જે રહેમાન અને રહીમ છે. અલ્લાહ તાલાએ પોતા માટે પોતે જ ગવાહી આપી કે ખુદા સિવાય બીજો કોઈ એવો નથી, પણ એ જ અલ્લાહ તેમજ મલાઈકા અને એ ઇલ્મવાળા કે જેઓ હક અને સચ્ચાઈ ઉપર અદલની સાથે કાયમ છે. ખુદાએ અઝીઝ અને હકીમ કે જેની સિવાય કોઈ ખુદા નથી. બેશક અલ્લાહની પાસે હે દીન ઇસ્લામ છે. હું અશક્ત, લાચાર, ગુનહગાર, નાફરમાન, તુચ્છ અને મોહતાજ બંદો છું. હું ગવાહી આપું છું કે મને નેમત આપનાર, મને પેદા કરનાર, મને રોઝી આપનાર, મને માનવંતો કરનાર માટે એવી રીતે કે જેવી ગવાહી તેણે પોતાની જાત માટે આપી અને તેના માટે મલાઈકાઓ તથા તેના બંદાઓમાંના સમજદાર ઇલ્મવાળાઓએ ગવાહી આપી છે કે તેની સિવાય કોઈ માબૂદ નથી, પણ તે જ કે જે નેમતો આપનાર, અહેસાન કરનાર અને મહેરબાની કરનાર છે. તે એવો છે કે હંમેશથી સત્તાવાન છે, હંમેશાથી આલિમ છે, હંમેશાથી મોજૂદ છે અને હંમેશા મોજૂદ રહેશે. સાંભળનાર અને જોનાર છે, ઈરાદો કરનાર અને અણગમો રાખનાર છે, તમામ ચીજનો જાણકાર છે અને તવંગર છે. એ તમામ આ સિફતો તેના માટે લાયક છે. તે જેમ છે તેમ છે અને તે તેની માનવંત સિફતો ઉપર છે. તેની કુદરત અને કુવત જાહેર થવાની પહેલાં જ તે સત્તાવાન હતો. ઇલ્મ તથા તેનું કારણ જાહેર કરવાની પહેલાંથી જ તે આલિમ હતો.
મમલેકત અને માલ જાહેર ન હતો ત્યારથી જ તે સુલતાન અને માલિક છે. તમામ અહેવાલોમાં હંમેશાથી તે પાકો પાકીઝા છે. પહેલામાં પહેલી તેની જ જાત છે. હંમેશા છે તેનું બાકી રહેવું હદ વિનાનું છે. તેના ફનાપણું કે નાબૂદ થવાપણું નથી. તે અવ્વલ અને આખરમાં ગની છે. તે જાહેર અને બાતિનમાં મુસ્તગની છે. તેના ફૈસલામાં ઝુલ્મ નથી. તેના ચાહવામાં અનિચ્છનીય બાબત નથી. તેની તકદીર કરવામાં ઝુલ્મ નથી. તેની હુકુમતથી ભાગવાની જગ્યા નથી. તેના દમામથી કોઈ પનાહની જગ્યા નથી. તેના કહેરથી કોઈ અમાનની જગ્યા નથી. તેની રહેમત તેના ગઝબ કરતા આગળ છે. તે કોઈને બોલાવે તો તે ગુમ થઈ શકતો નથી. તે એવો છે કે પોતાનો હુકમ ઉપાડવામાં વાંધાને દૂર કર્યા છે. તેણે અહેકામ બજાવી લાવવા માટે તુચ્છ તેમજ આબરૂદારને તૌફીક તથા શક્તિ સરખી આપી છે. તેણે હરામથી બચવા માટે આસાન રસ્તા કરી આપ્યા છે અને ઇબાદતની જવાબદારી કોઈને તેના ગઝા તથા શક્તિ કરતા વધારે નથી આપી. તે પાક છે, તેનો કરમ કેટલો વધારે છે, તેની શાન કેટલી ઉચ્ચ છે. તે પાક છે અને તેની બક્ષિશ માનવંત છે. તેનો અહેસાન કેટલો મહાન છે. તેણે પૈગંબરોને મોકલ્યા કે જેથી તેઓ તેની અદાલતને જાહેર કરે અને ઇમામોને મુકર્રર કર્યા કે તેઓ ખુદાની મહેરબાની અને તેના ફઝલને જાહેર કરે. તેણે અમોને નબીના સરદાર અને અવલિયાથી બહેતર, અસફિયાથી અફઝલ, બહુ જ પાક હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ઉમ્મતમાં પેદા કર્યા. અમોએ હઝરત ઉપર તેમજ જે ચીજ તરફ તેઓ બોલાવે છે અને કુરાન કે તેઓ ઉપર નાઝિલ થયું છે એ અને તેની દાવત આપે છે તેની ઉપર ઈમાન લાવ્યા. તેમજ તેમના એ વસી કે જેમને ગદીરને દિવસે ઇમામ નિમ્યા અને ઇશારો કર્યો કે આ અલી અલૈહિસ્સલામ છે, તેમની ઉપર અમો ઈમાન લાવ્યા. અને હું ગવાહી આપું છું કે જે ઇમામો મહાન મર્તબાવાળા, નેક અને બુઝુર્ગ બહેતરીન ખલીફાઓ હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની બાદ હિદાયત કરનાર છે, કે જેઓમાંના હઝરત અલી અલૈહિસ્સલામ છે કે જેમણે કુફરની જડને ઉખેડીને ફેંકી દીધી અને તેમના બાદ તેમની બુઝુર્ગ ઔલાદમાં હઝરત ઇમામ હસન ઇબ્ન અલી અલૈહિસ્સલામ છે. પછી તેમના ભાઈ સિબ્ત રસૂલ હુસૈન અલૈહિસ્સલામ છે કે તેઓ અલ્લાહની મરજી ઉપર રાઝી રહેલ છે.
પછી આબિદ અલૈહિસ્સલામ છે કે જેમનું નામ અલી અલૈહિસ્સલામ છે. પછી બાકીર અલૈહિસ્સલામ છે કે જેમનું નામ મોહમ્મદ અલૈહિસ્સલામ છે. પછી સાદિક અલૈહિસ્સલામ છે કે જેમનું નામ જાફર અલૈહિસ્સલામ છે. પછી કાઝિમ અલૈહિસ્સલામ છે કે જેમનું નામ મૂસા અલૈહિસ્સલામ છે. પછી રઝા અલૈહિસ્સલામ છે કે જેમનું નામ અલી અલૈહિસ્સલામ છે. પછી તકી અલૈહિસ્સલામ છે કે જેમનું નામ મોહમ્મદ અલૈહિસ્સલામ છે. પછી નકી અલૈહિસ્સલામ છે કે જેમનું નામ અલી અલૈહિસ્સલામ છે. પછી ઝકીયુલ અસ્કરી અલૈહિસ્સલામ કે જેમનું નામ હસન અલૈહિસ્સલામ છે. પછી તેમના ફરઝંદ ખુદાની હુજ્જત કાયમ અલૈહિસ્સલામ છે કે જેમનો લકબ મહદી અજ્જલલ્લાહુ તાલા ફરજહુ શરીફ છે. એ જનાબ આખર ઝમાનાના માલિક છે કે તેઓની બરકતથી રોઝી મળે છે અને તેઓના બાકી રહેવાથી દુનિયા બાકી છે અને તેમના વજૂદથી જમીન અને આસમાન કાયમ છે અને તેમના વડે અલ્લાહ જમીનને અદલો ઇન્સાફથી ભરી આપશે, ઝુલ્મ અને અત્યાચારથી ભરાઈ ગયા પછી. અને હું ગવાહી આપું છું કે તેઓના ફરમાન હુજ્જત છે અને તેઓની ફરમાબરદારી ફરજ છે અને તેમની પૈરવી વાજિબ છે અને તેમની મોહબ્બત લાઝિમ અને વાજિબ છે અને તેમના ફરમાન મુજબ ચાલવામાં નજાત છે અને તેમના ફરમાનથી વિરુદ્ધ ચાલવામાં હલાકત છે. એ તમામ બુઝુર્ગવાળો જન્નતવાળાઓના સરદાર છે અને કયામતને દિવસે એ શફાત કરનાર છે અને યકીનની રૂએ તેઓ દુનિયાવાળાઓ માટે ઇમામો છે, મહાન બુઝુર્ગ મકબૂલ વસીઓ છે. અને હું ગવાહી આપું છું કે ખરેખર મોત હક છે અને કબ્રમાં મુનકીર અને નકીરના સવાલો હક છે અને કબ્રમાંથી ઉઠવું હક છે અને નશ્ર હક છે અને પુલે સિરાત હક છે અને ત્રાજવો અને મીઝાન હક છે અને હિસાબ હક છે અને કિતાબ નામે આમાલ હક છે અને જન્નત હક છે અને જહન્નમ હક છે અને ખરેખર કયામતનો દિવસ આવનાર છે જેમાં કોઈ શંકા નથી. અને ખરેખર અલ્લાહ તાલા તે દિવસે જેઓ કબરોમાં છે તેઓને ઉઠાડશે. આય અલ્લાહ, હું તારા ફઝલ અને મહેરબાની અને રહેમતનો અને માફીનો ઉમેદવાર છું. મારો એવો કશો હક નથી કે જેના થકી હું જન્નતનો હકદાર થાવ, તેમજ મારી કરેલી ઇબાદત એવી નથી કે જેને તું પસંદ કરે અને રાજી થાય, પણ એટલું જ કે તારી વહદાનિયત અને તારા અદલનો અખીદો રાખું છું, તેથી તારા અહેસાન અને ફઝલનો ઉમેદવાર છું. અને હું શફાઅત અને શિફારિશ કરવા તારી બારગાહમાં હઝરત રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને અને તેમની આલને અને તેમના વસીઓને ઠેરાવું છું કે જેઓ તારા મોહિબ છે. ખરેખર તું મહેરબાની કરવાવાળાઓમાં શ્રેષ્ઠ મહેરબાની કરનાર અને રહેમ કરવાવાળાઓમાં ઉત્તમ રહેમ કરનાર છો. અમારા નબી મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તથા તેમની પાકો પાકીઝા આલ ઉપર રહેમત નાઝિલ થાય અને સલામ થાય તે ઉપર વધારેમાં વધારે. બુલંદ અને મહાન મર્તબાવાળા અલ્લાહ સિવાય કોઈ કુવત અને તાકત ધરાવતો નથી. એ મારા માબૂદ, રહેમ કરવાવાળાઓમાં સૌથી વધારે રહેમ કરનાર, એ અલ્લાહ, હું મારા અકીદાઓને તને સોંપું છું, તેમજ હું દીન ઉપર કાયમ રહું તે પણ તારે હવાલે કરું છું અને તું શ્રેષ્ઠ અમાનતદાર છો. અને ખરેખર તે અમોને અમાનતો સાચવવાનો અને તે પાછી આપવાનો હુકમ ફરમાવેલ છે, માટે મારા મરણ વખતે તે મારી અમાનત પાછી આપજે. તને વાસ્તો આપું છું તારી રહેમતનો, આ રહેમ કરનારાઓમાં શ્રેષ્ઠ રહેમ કરનાર.
તે માટે કે એહતેઝાર એટલે કે રૂહ નીકળવાના સમયે શૈતાન હાજર થઈને વસવસો અને શક પેદા કરવા ચાહે છે કે જેથી ઇન્સાન તે દુનિયામાં ઈમાન વગર ચાલ્યો જાય. આ જ કારણ છે કે દુઆઓમાં આ મોકા ઉપર ખુદાની પનાહ માંગવાનો હુકમ આપવામાં આવ્યો છે.
અય અલ્લાહ, મોતના સમયે હકથી બાતિલ તરફ ફરી જવાથી તારી પનાહ ચાહું છું. અય અલ્લાહ, મોતના સમયે હકથી બાતિલ તરફ ફરી જવાથી તારી પનાહ ચાહું છું. અય અલ્લાહ, મોતના સમયે હકથી બાતિલ તરફ ફરી જવાથી તારી પનાહ ચાહું છું.
જનાબ ફખરુલ મુહક્કિકીન ફરમાવે છે કે જે કોઈ શખ્સ ચાહે કે તે દુનિયામાંથી સાચા અકીદા સાથે જાય, તેને જોઈએ કે ઇસ્લામના બુનિયાદી અકીદાઓને યકીની દલીલો અને પાક દિલની સાથે ધ્યાનમાં લે, પછી તેને પરવરદિગારના હવાલે કરી દે અને આ મુજબ કહે:
અય અરહમર રાહિમીન, મેં મારા યકીનને અને મારા દીનદારીના સબૂતોને તારી પાસે અમાનત તરીકે રખાવી દીધા. તું બહેતરીન અમીન છે અને તે અમાનતોને પરત આપવાનો હુકમ આપ્યો છે, માટે મોતના સમયે મારી આ અમાનતોને પરત આપજે. اللهم صل على محمد وآل محمد وعجل فرجهم.